તો સુરેન્દ્રનગર જિલ્લામાં માર્ગ અકસ્માતના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરથી લીંબડી તાલુકાના ગાડથર ગામે માતાજીના કામ અર્થે અને ધૂળેટીના તહેવારને લઈ સુરેન્દ્રનગરના વડનગર પાસે રહેતા પતિ પત્ની મેટાડિયા જયદીપ ઘનશ્યામ તેમજ વર્ષા જયદીપ મોટાડિયા ગામે માતાજીની બાધા કરવા માટે નીકળ્યા હતા. ત્યારે લખતર ઉમિયા હોટલ સામે ગાયને બચાવવા જતા ઇકો કારના ડ્રાઈવર જયદીપભાઈ સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જગ્યા પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તો જયદીપ અને તેમના પત્નીને લોકોએ કારમાંથી બહાર કાઢ્યો હતો અને તેમને સારવાર અર્થે લખતર સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું હતું. તો વારંવાર અકસ્માત થવાના કારણે લઈને હાઈવે પર આવેલા પેટ્રોલ પંપની સામે બમ્પ મૂકવા માટેની અનેક રજૂઆતો કરવામાં આવી હતી અને બમ્પ મૂકવા માટે તાલુકા સંકલનમાં મુદ્દો ઉઠાવાયો હતો. તેમ છતાં કોઈ જાતના બમ્પ ન મુકાતા અવારનવાર અકસ્માતો સર્જાય છે.